મારા વિસ્તારમાંથી બહુ અત્યાર સુધી કહેતો નહોતો. અને મેં અત્યારે એને બધાને કીધું આ ચૂંટણીમાં કે તમે રાષ્ટ્રવાદના નામે તમે એમવાદી છો, હવે વખામાંથી રાષ્ટ્રવાદના નામે તમે બે વોટ લઈ આવો તો ન દાલું અને એક એક એવા નથી ગયા. એટલે મિત્રો, સમાજ છે એ વસ્તુ આખી જુદી છે, રાષ્ટ્રવાદ છે એ મિત્રો જુદો છે. ગમે હું ઝેર પીવું પડે પીવું જોઈએ, પીવું પડે, પણ જ્યારે સમાજની વાત આવે ને ત્યારે કોઈ પણ વ્યક્તિને એક હાથથી હાથ મેલાઈ અને ખરેખર હાથે રહી અને પરિણામ કઈ રીતે આવે એ મિત્રો વિચારવું જોઈએ. ન કે તમારો કોઈ દુનિયા ભાવે નહીં પૂછે. તમે વિચારી લો કે કેશિયાજી આખી ચૂંટણીમાં રેખાબેનનું નામ જો નથી લીધું. મારા માર્ગનું ઉદાહરણ તો શંકરભાઈ સાક્ષી રેખાબેને બેઠા પૂછો પૂછો હતું, ભાષણ કરવા ઊભા છે ને કેશિયાજીએ કીધું ભાજપને વોટ આલ દઉં, રેખાબેનનું વ્યક્તિગત નામ નહોતું લીધું, ઉમેદવાર આ રેખાબેન મારા ઉમેદવાર છે એમ. તો શું એને કોઈ ફેર પાડ્યો? મહાદેવભાઈ ધોધરમની ધારાસભ્ય થઈ ગયો, શું એનો ફેર, શું એનો રબારીનો કોઈ ફેર પાડ્યો? આ વખતે એકે રબારી ભાજપ બધા કોંગ્રેસ ત્યારે શું કોઈ ફેર પાડ્યો? તો તમારો શું કોઈ ફેર પાડે છે? એટલે તમારે કોઈ પણ વાત આવે એક વાત પકડી રાખવાની, એમ તો રાષ્ટ્રવાદી છે, બીજા કોઈને કોઈ રાષ્ટ્રવાદ નડતો જ નથી. એટલે મિત્રો, આ રીતે જો નેરો ને તો દુનિયામાં કોઈ તમારો ભાવે નહીં પૂછે ને કોઈ બેઠા નહીં બોલાવે. અને તમે તો અમે પરબત બીજો ખૂબ બધું જોયું છે ને, આ માવદીભાઈ જોયું છે, એટલે મને યાદ આવે છે કે અમારી શું પરિસ્થિતિ હતી અને કઈ રીતે આ સમાજની બહાર લાવ્યો છે ને એક અમારો દેવ જોડે છે. એટલે મિત્રો, તમને બધાને ઈમાન મિત્રોને વિનંતી કરું છું કે સમાજની કોઈ પણ વાત આવે, કોઈ પણ વ્યક્તિને ગમે એવું ઝેર પીવું પડે પીવું જોવે અને ઝેર પીને પણ સમાજની વિકાસ કઈ રીતે થાય, સમાજની એકતા કઈ રીતે જળવાય, આવી વાતમાં તમે નેરો તમારો કોઈ ભાવ નહીં પૂછે. મારે કોઈની લાસારી છે નહીં. મને ઘણી વખત ઘણા એમ કે શિવાબા તમે તો કોમવાદી છો. હું એને ઘણી વખત કહું કે હું કોમવાદી તો તમે મને કેટલા વોટ આલે એમ કહેતું. એટલે આખા એક રૂપાલા બોલ્યો અને આખા ભારતના જાગીરદારને ખટો લાગ્યો. એ કોમવાદ નથી? એક પણ વોટ જાગીરદારે ભાજપ ન આલ્યું, એ કુંભત ના ગણાય? તમારે ત્યાંના બાપની લાસારી અને શું કોઈ મોટો ફરક પાડી દો. એટલે મિત્રો, આ વાતમાં બધા સક્ષમ રહેજો, મક્કમતા રહેજો. અને અત્યારે બાળો તમને બધાને કહું છું, આ પરબતબેન શકરભાઈ બેઠા અત્યારે ફક્ત ને ફક્ત એક જ થરાદ વિધાનસભા એવી છે ને કે તમે કદાચ ચૌધરી તરીકે જીતી ગો, બાકી અમે બધા લઘુમતીમાં છે, બધે ઠાકોરોની બહુમતી છે, તે અમે તો કિસ્મત તમારા લોભ જ્યાં વખતે જીતી ગયા એટલે અમારા કિસ્મત.
અને અહીંયા તમે જે હાલ પ્રવૃત્તિઓ આદરી છે ચાલુ રાખશો ને, તમારે પણ હત્યામાં જીતો કાઢશે. મારા શબ્દો અહીંયા દાસી અને મારી વાણી વિરામ. જય હિન્દ, જય ભારત.
ધન્યવાદ.